હું તો હે ને છેતરાણો, પણ તમે કોઈ છેતરાતા નહીં, કારણ કે આમાં એક હુઈથી બીજી હુઈમાં જાય. પાંચસો મીટરે સેવા ચાલુ, પાંચસો મીટરે સેવા ચાલુ, ચા પાણી નાસ્તો. બેવું એને અહીંયા હું કઈ જગ્યા કઈ બેહવાની છે?
હાલ બે જામ ઘડીક વાર. હે
એટલે ભગા.
પાડતો નહીં હો મને.
Good morning, welcome to new vlog. તો ગાઈઝ, આજે આપણે જીઓ એર ફાઈબર ઘરે લગાવ્યું હતું ને એનું પાંચેક મહિના જેવું થઈ ગયું છે, પણ એની સાચી હું હકીકત કહું ને તો જીઓ એર ફાઈબર ક્યારેય ન લગાવતા, કારણ કે મારો અનુભવ ને મારો પર્સનલ ઓપિનિયન તમને કહું છું. કારણ કે આ વસ્તુ છે ને એકવાર તમે લગાવી લ્યો ને પછી એના બિલ જ આવે છે. તમે નેટ યુઝ કરો કે ના કરો, નેટની સ્પીડ નહીં આવે એટલી. અને પ્લસ પોઈન્ટ એ કે તમે એક મહિનો યુઝ કરો ને તો એનું બિલ કેટલું આવશે અંદાજિત અગિયારસો રૂપિયા આવ્યું હતું. એક મહિનામાં એક વ્યક્તિ બે વ્યક્તિ યુઝ કરી શકે, યુઝ કરતા હોય ને અગિયારસો રૂપિયા બિલ આવે. અને આજુ વખતે છસો રૂપિયા બિલ આવ્યું છે, એટલે ઓટોમેટિક એ અગિયારસોમાંથી કટ થયા, અપડેટ થયું ને છસો રૂપિયા થયું છે. અને જીઓવાળા તમને એટલા હેરાન કરશે કે ભાઈ રિચાર્જ કરાવો, રિચાર્જ કરાવો, નકર તમારું કનેક્શન લઈ જશે. કનેક્શન છે ને એ આપણે પ્રાઇવેટ પ્રોપર્ટી જ એને સમજવાની રહે, કારણ કે એ લોકો ગમે ત્યારે આવીને ઉપાડીને વયા જાય, એનું જ કહેવાય. ભલે આપણી ઘરે અત્યારે લગાવી લીધું પણ રિચાર્જ ના થાય તો એ એક્સપાયર કરી અને એ લોકો જાતે જ લઈ જાય. એટલે મારો આ ઓપિનિયન છે કે જીઓ એર ફાઈબર તમારે લગાડવું હોય તો પૈસા ખૂબ ખર્ચવા હોય બિલમાં તો લગાડજો, બાકી જીઓ એર ફાઈબર લગાડતા નહીં. ઓનલી ફોર સિમ કાર્ડમાં ફાઇવજી નેટ આવતું હોય તો એ જ રિચાર્જ કરવાનું આગ્રહ રાખજો. અને અત્યારે મિત્રો અમારે જવાનું છે માલ બાપાના મંદિરે અને માણેકવાડા જશું. અને વિડીયોની શરૂઆત થઈ ગઈ છે તો બી કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો. તો કઈ આ હવેનો મારો લુક જોઈને તમને બધાને લાગતું છે કે ભાઈ હવે તમારે સેવિંગ ક્યારે કરાવવું છે, હેર સેટ ક્યારે કરાવવા છે. તો આપણે દર્શના પાસે જઈને જોઈએ એ શું રિક્વાયરમેન્ટ કરે છે. અને અમને બે અમારે બેને તો નક્કી થયેલું જ છે, પણ ઓડિયન્સને નહોતી ખબર અને નવા આપણા જે વિડીયો જોવાવાળા છે ગુજરાતના એને પણ ખબર નહોતી. દર્શના પાસે જાઉં અને એની જોડે વાતચીત કરું છું. તો મિત્રો white shirt and simple pant અને બ્લુ કુર્તી, બેગી પેન્ટ પહેરવાનો બહુ શોખ છે. હવે છે ને આમ ઓલું સીપો સીપ ને ફીટો ફીટ ને ફિટિંગ કરાવીને બહુ પહેર્યા છે. હવે છે ને ખુલતું ખુલતું જ પહેરવાનું, લગર વગર. અને હું પહેરીને નીકળતો હતો ત્યારે તને ગમતું કે નહીં? અને મમ્મી, દર્શના અને હું જવાના છીએ માણેકવાડા મેળામાં. આજે આવવા માટે રેડી છે દર્શના?
હમ
સીધ જવું છે
માણેકવાડા.
માણેકવાડા મેળામાં. તબિયત કેવી છે તારી હવે?
હારી.
સારી છે? નાસ્તો કર્યો? Okay, good.
આવવાનું જ હોય ને, કઈ અમને એકલી મૂકીને તમે વયા જાવ.
તો હું તો તને લઈ જાઉં છું ને ગમે ત્યાં જાઉં ત્યાં.
હા, તો આવવાનું જ હોય ને.
તો તું તૈયાર છે આવવા માટે?
તો ત્યારે જ હોય ને, અહીંયા રિક્ષા પાસે ઊભી હોય તો વાહ જી. હા, તો પછી
હમ તો અમે કેમાં જવાના છીએ?
હમરે સકડે મેં
હમરે સકડે મેં.
હું અહીં બેસી જાઉં આગળ.
અહીંયા આગળ ના બેહાય હો દસુ, નહીં, પાછળ બેસી જવાનું હોય.
કા અહીંયા એકલા થઈ જાય ને એટલે એને વા મૂકવા જવા પડે.
હમ આ બાજુ મમ્મી આવે છે, જોઈએ આ રીતે આમ દેખાય દેખાય ના. મને કઈ કે રસ્તામાં હું તને વાત કરીશ.
શું રસ્તામાં વાત કરી?
ચલો બેવું એને અહીંયા હું કઈ જગ્યા કઈ બેહવાની છે?
હું ક્યાં હાલ બેસી જાઉં ઘડીક વાર. હે,
એટલે ભગા
પાડતો નહીં હો મને. હા,
મને કઈ એવું ના હોય, હું એને બેહવા દઉં, પણ હું કે ન્યા અત્યારે લાખોમાં બેઠા તો એ વ્યવસ્થિત બેસી જાય મમ્મીને બે, અને રોડ ઉપરથી તો એને હું પાછળ જ જવા દઉં.
એ એનો હમણાં વા ઉતારું. હા હા, વાળ ન ઉડે ને
હાલો ગાંઠિયા આવી ગયા છે જો. હાલ માર દીકરો હાલ.
એ બિસાડો જાય હો બાવલી.
નાના છોકરાને ગામમાં મોકલ્યો તો દુકાને, એ નિસ્વાર્થ ભાવે હાયલા જાય બિચારા.
કાલ પીળો તો એટલે જ પહેર્યો તો.
આવ્યા તો એના ફરાર કરતા આવ્યા.
પણ ઘણા બધી સ્ટોલ ને ઘણી બધી સેવાયું ભાઈ, આખે રસ્તે છે ને સેવા ક્યાંય એમ નહીં કે આ જગ્યાએ પાંચસો મીટરે સેવા ચાલુ, પાંચસો મીટરે સેવા ચાલુ, ચા પાણી નાસ્તો. ને માણેકવાડા મંદિર આપણે થોડુંક જ દૂર છે, મગરવાડા ફાટક, અને ત્યાંથી થોડુંક જ દૂર છે માણેકવાડા. વરસાદ. જય માલ બાપા.
દર્શન કરીને એક વડલા નીચે બેઠા હતા તમારા ગામના લોકો જોવા મળ્યા મને. મારા મિત્ર જ છે આયુષભાઈ અને બાવલીભાઈ, મિત્રગણ છે આપણો. અને અત્યારે અમે લોકો જો બેઠા અહીંયા, મમ્મી અહીંયા બેઠા, દર્શના અહીંયા બાજુમાં, અને એક બાજુ સાચવવાનું મારે. આ તો સારું છે, આમાં ચાર પાંચ ગીસા છે. મમ્મી એમ કહે કે હવે વધારે હાલવું નથી આપણે, અને આપણે રિક્ષા છે એ બાજુ નીકળી જાય, હાલો. અને ભાઈ હું તો હે ને મસ્ત બ્લોગ બનાવું છું, મારા આમ બધાય જનસંખ્યા બધી મારા સામું કોન્સન્ટ્રેટ કરે છે. કાંઈ વાંધો નહીં, જોતા મજા આવે. કાંઈક પણ વાત થઈ છે, રોકાવાની વાત થઈ છે, હાલો જેમ કરવું હોય એમ તમારી ઈચ્છા ભાઈ, હું તો તમારી હારે આવું. હાલો, એક તો મારો હાથે મુકતી નથી ને મને જ્યાં જોઈને ભેગો ને ભેગો લઈ જાય. એક તો લેડીઝની વસ્તુ હોય લેવાની હોય, કટલેરી હોય, ન્યાય મને ભેગો તાણીને લઈ જાય. આ બધું મમ્મી અમારા બિચારા શું કરે, ભેગા ને ભેગા હાઈવે રાખે મારે મારી હારો હારે. આ મોજ સાચી કહેવાય દસું, મોજ કરતું રહેવાનું, જિંદગી ગમે એવડી થઈ જાય, બરાબર. આપણે હાલીને ક્યાંય પણ જઈ શકતા હોય ને તો આપણે બધું કરી શકીએ, પણ કઈ જિંદગીમાં એને એન્જોય કરતું રહેવાનું, લાઈફનું કંઈ નક્કી નથી, અત્યારે લુડકી જાય એટલે એને એન્જોય કરતું રહેવાનું. લાઈફ કા કોઈ ભરોસા નહીં હૈ, ક્યા પતા કિસી વક્ત પર ક્યા હો જાય હે, ઇસીલીએ હર એક પલ કો હસી સે જીઓ, મુસ્કુરાહટ સે જીઓ, જીઓ. ક્યાં અને શું લાગે? એ બાપા,
હાલો,
કેવો લાગ્યો મેળો? કેવો લાગ્યો?
ક્યાં અવાર તો કઈ રતી જ નથી મેરામાં, નકર તો આમાં જગ્યા ન હોય એટલું હોય માણા
નથી કઈ હમ નથી ગયા ને આજુ ખેલે બધું એ શું કે એવું વિચારતો હોય કે હાઈતમ આઈટમ પછી જાવું એમ.
કઈ છે.
હજી તો
હા, પેલો સોમવાર તો હોય જ માણા.
પબ્લિક હમાતું ન હોય આમાં, અને એની જગ્યાએ
તો એમાં પ્રસાદી દે ને, પ્રસાદી લઈ લેવાય.
એ ચાર સોમવાર છે તો કા હાલ તો બતાવું તને. હા હા, કારણ કે આમાં એક હુઈ થી બીજી હુઈમાં જાય. હા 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 હા.
લીધા એવા
અમે લોકો વિઝિટ કરી રહ્યા છીએ મેન બજાર માણેકવાડા. માણેકવાડા
समझ रहे हो? समझ रहे हो आप?
દસુ શું છે?
નવું પતંગ જો,
નવું પતંગ ગયું હે?
ફૂદું છે.
ઓ આજુ ખેલે આ વરસાદમાં કેટલું બધું નવું નવું જોવા મળ્યું નહીં? શું કે
તે ઓલું ટીબુ લગાડી લગાડીને ખીલું પડ્યા છે યાર કર.
કાંઈ નહીં, હું તો હે ને છેતરાણો, પણ આ એર ફાઈબરની વાત કરું, તમે કોઈ છેતરાતા નહીં. ખાવાની મજા નથી આવતી. કીનું આવે ને, કીનું એકદમ મસ્ત અને ખાટા મીઠા હોય છે. આનો સ્વાદ કંઈક અલગ જ છે. અને
જિજ્ઞેસની સિક્સ મંથ.
જોવાની મજા આવશે, ઇન્ટરેસ્ટિંગ હશે ને રસપ્રદ હશે ને દાંત કઢાવનારા વ્લોગ હશે હશે જ.